ભાવનગર કોળી સમાજ મેડિકલ ગ્રુપ એસોસિએશન દ્વારા એક મેડિકલ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવેલ, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ આ સેવાનો લાભ લીધો હતો. ઘોઘા સર્કલ લીંબડીઉં ખાતે આવેલ કોળી સમાજની જ્ઞાતિની વાડીમાં જરૂરિયાતમંદ લોકો માટે એક મેડિકલ કેમ્પ તેમજ આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં આ આયોજન ભાવનગર કોળી સમાજ મેડિકલ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમના દ્વારા છેલ્લા એક મહિનાથી મહેનત અને પરિશ્રમ ભારે જહેમત ઉઠાવી કોળી સમાજના જરૂરિયાતમંદ લોકોને ઘર આંગણે જ એક જરૂરિયાત સેવા પૂરી પડે તેવા હેતુથી સુંદર આયોજન કરેલ, જેમાં આયુષ્યમાન કાર્ડ, બાળકોના રોગની તપાસ, દાંતની તપાસ, સ્ત્રી રોગ તપાસ, નિષ્ણાત ડોક્ટરની ટીમ ઉપસ્થિત રહેલ. જનરલ ઓપીડી સહિતના તમામ ડોક્ટરની ટીમ દ્વારા તપાસ કરી સ્થળ પર જ જરૂરિયાત મુજબની દવાઓ ફ્રી આપવામાં આવી હતી. આવું સુંદર આયોજન કરવા બદલ અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓએ સમગ્ર ટીમને અભિનંદન પાઠવેલ. ત્યારે આજે ભારે વરસાદી માહોલ વચ્ચે પણ આ કેમ્પનો ખૂબ જ મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે સમાજના દાતાશ્રીઓ દ્વારા ઉદાર હાથે તન મન ધનથી ખૂબ જ મદદ કરી હતી. જ્યારે સમાજના આગેવાનો સહિતના લોકો કેમ્પમાં ચોક્કસ હાજરી આપી હતી. ત્યારે હજુ પણ આવનારા સમયમાં જરૂરિયાત વિસ્તારોમાં આવા કેમ્પો કરવામાં આવશે તેમ કોળી મેડિકલ એસોસિએશનના પ્રમુખ મનીષભાઈએ જણાવ્યું હતું. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.